કે જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ગમે આ મોરબીની પ્રજાને ઉશ્કેરવાનું અહીંયાની ગુજરાતમાં ઉશ્કેરવાનો ધંધો કરે એક વિશાવદની સીટ આવી ગઈ એમાં તો ગોપાલભાઈ અહીંયા આવશે ને ગોપાલભાઈ આમ છે ને ગોપાલભાઈ વારી થશે એટલે એનો વિડીયો જોયા પછી મને એમ થયું કે છેલ્લા બે વરથી હું જોઉં ભાઈ શ્રી ગોપાલભાઈ પહેલાં તમે બોલ્યા હીરાભા વખતે બોલ્યા બોયલા એ તો કોઈ રાજકારણમાં નથી સ્ટેટમાં નથી નરેન્દ્ર મોદીનું બોલો અમિતભાઈનું બોલો તમામ નેતાનું બોલો અને તમે એમ કહો કે કાંતિભાઈએ સ્ટેટમેન્ટ આપ્યું અને પેટમાં તેલ રેડાય છે પેટમાં તેલ નથી રેડાતું મેં સાચી વાત કરી છે તારે તમે આવો આમાં પ્રોસીજર હોય તમે એકવાર ચૂંટાણા હું હાથવાર લઈ રહ્યો આપણે બંને આવતા સોમવારે માનની અધ્યક્ષશ્રીની અહીંયા જીવ બે આપણે રાજીનામું દીધું રાજીનામું દીધા પછી ચૂંટણી આવશે અહીંયા વિશાપદ્રની ચૂંટણીમાં અમારા કાર્યકર્તા લડશે ને તમારા કાર્યકર્તા લડશે અહીંયા આપણે બેને લડવાનું એટલે તમને ખબર નહીં જાય કે આ ગોપાલભાઈના નામે ધમકી નોંધીએ ઉછેરવાના ધંધા બંધ કરે અને હું તો જીવાનનો પાકો હું મને મોરબીના કાર્યકર્તા ઉપર વિશ્વાસ છે કે મારી ચેલન જીલે છે શું કામ કે એક વાર હરાવ્યા પછી પાંચે પાંચ વાર મેં કામ કરી સેવાકીય કામ ગામના કામ એટલે મને વિશ્વાસ છે તમે અહીંયા આવો તમારા આમ આદમીના તમામ ભારતના નેતા આવે અને અહીંયા મોરબીના મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મતદારો અને વેપારી અને આપણે બેને ચૂંટણી લડવાની છે અને જો એમાં તમે પાછા પીડ્યા તો તમારાય બાપમાં ફેર હે અને મારાય બાપમાં ફેર હે આવતા સોમવારે તમે આવો શંકરભાઈની આ આપણે બંને રાજીનામું દઈ અને રાજીનામા દઈએ પછી ચૂંટણી આવે એટલે આપણે બેને લડવાનું અને હું હારું તો તમને બે કરોડ દેવાના એમાં કંઈ ખોટી વાત નથી મારી પેટમાં ક્યારે પણ આ બધું બંધ કરો તમે એક સીટ આવી ઈસાવદનની એમાં તો આખા ગુજરાતના કાર્યકર્તાએ ઉપાડો લીધો ઉછાળવાનો ઉછાળવાના ધંધા ઉશ્કેરવાના ધંધા જેમ જેમ તેમ બોલવાના ધંધા ગોપાલભાઈ આવે છે રામદર કાંઈ ગોપાલભાઈ કહેવાય કાંઈ હવે છે આવી જાય અહીંયા ક્યાં હું ના પાડું અને આવી જાઓ સોમવાર રાજીનામું દેવો અને મારી છે તૈયારી છે